પાવળિયો વખતા સોપારી છે કે સોગા શું છે?
સોપારી લાગે.
શું એટલે કોણથી
તો તો જોઈએ જોતા હતા માતાજી.
કોકના કહેવા લારે શું કરવા કહો? હું માતા કહો લે, આ સોપારી છે
જે માતા જોઈ એ જોતા હતા, પણ તો કોઈ જોયું નહીં.
એટલે આ સોપારી દેખાય એટલે
અફણ કે દવા.
આ કાળું જાદુગર છે વખતા.
મામા.
એ મને ચામુંડાના ચેહરને ખબર કે ભુવાને ખબર કે આ શું
ખરું ખરું માં.
ખરું મારે ખરું.
બોલી જાય એ બોલી ગયા છે તો સોપારી, પણ આવી સોપારી તો ના હોય ને.
જય હો તારી માં, જય હો માં.
હા, તે કાળા મગરામાં જવાની
હા,
અને કાળી સોપારી છે. પણ વખતા જય ચામુંડા, જય ભગવાન, જય ઠોતર વાલિયા.
ખરું માં.
વખતા કાળા કપડા પહોંચજે અને ગાડીમાં રાખજે.
ખરું માં. ખરું ખરું માં. હા.
પછી પાવળીઓ સભાવાળો વખતા એક લેબુ લેજે, હોજવણ પર ફેવરજે બધા અને ચોક ખાડા વચ્ચે નોખી આવજે.
મામા.
જો જગતમાં જો કદી તારો હવા હો કાવતરો જો ના પાઈ તો મારું નામ ચામુંડા ને લ્યા.
ખરું માં, ખરું ખરું
જેમથી કોઈ ટાળા કરે મારું વગર ટાળાની માતા શું લ્યા.
ખરું માં.
જો કદી અંબાજીના બોખરાની માતા બનીને એક દાડો વખતા તારા ઘેર ના આવું તો મારું નામ માતા નહીં.
ખરું માં.
એ પાવળીઓ નોંજી મારો વરમાં બે વખત દર્શન કોક દાડી મળે, ભાગશાળીને મળે છે.
સાચું માં સાચું.
ખરું મારે.
બધા નાથુભાઈ નથુભાઈ અલા જમીન ચો ખંદાઈ છે, ખાડા ચો ખંદાયા.
આટલા તો મારી હમણાં ગયડો જ થઈ ગયા હોય આપણે તો.
માલ કાઢવા તો પણ માં તે આલ્યો નહીં.
મારી
વીરજી માલ ખંદાયો નથી, ઘરમાં ખંદાયું, ઘરના કુરમોર ખૂંટીઓ મરાઈ છે.
દેવી.
માલ માટે કે ઘર કરે ઘર કરે ત્રણ ચાર વખત ખાડા કરી
હા, પછી પાવળિયો ખૂંટીઓ મરાઈ છે. પાવળિયો ત્રણ ઘર તો
હા, ત્રણ
ગેમર તારા મારા દોસ્તીના સવાલ છે, પણ મારા છોકરે ડાવલ ભાળ્યું નથી.
સાચી વાત છે, સાચી વાત.
પણ પાવળિયો સભાવાળો ત્રણ ઘરોમાં એક ઘરની પેઢી ડૂબેલી છે.
ખરું મારે.
પાવળિયો સભાવાળો વીરો ગેમર હારું થાય એટલું કહું છું, આશીર્વાદ આલું છું.
ખરું મારે.
બરાબરમાં એ જ જુઓ ને.
એને ભલું લાગે પંચાલભાઈ, હારું લાગે તો મારો ગોળ ખાવા એક દાડો આવજે.
ખરું મારે. હા,
આ તો મારી નવરાત્રી છે ને એટલે રમવાનું હોય છે.
હા માં.
ખરું ખરું મારે.
શું કીધું ભાઈ ઠાકોરો, ચૌધરીઓ, પંચાલો?
ખરું ખરું.
આજ તો હું બાધા પાડવા જાઉં ને કાલ બાધાય ના ફરે લ્યા. ખરું કે? હે, આ તો બાધા પાડું પડી અમરત તો કાલ બાધા ન ફરે, કાલ તો બોભણ ફરવા આવે કોક દાડે.
હમ.
અરે કદી કાલ બોભણ તો પણ ભૂવો આવે, ભૂવામાં તો ખોમી મેલી નથી ભાઈ.
ખરું માળી.
હા હા, ખોમી મેલી નહીં.
હમ હમ માલે ઘરે ઘરે ઘરે.
ઘણા ભુવા તો માણસોને ધૂણતોય કરી નાખ્યો, પણ હવે હાલ ઓક્સિજન પર આવી ગયું. આ દેવ ધૂણતું હતું, આ આ દેવ ખૂબ ધૂણતું હતું, પણ આ દેવ હવે ઓક્સિજન પર આવી ગયો, બોલે એ ખબર પડતી નહીં.
ખરે ખરે.
આવું નથી મારું કેવું હોય. હા, ખરું કે નથું? ધૂણ્યા તો ખૂબ, હા, ધૂણ્યામાં ખોમી ના મેલી, પણ પાવળીઓ હવે ઓક્સિજન પર આવ્યું હોય. કેમ આવ્યું હોય કે હવે વળી પેલું શું કરવું પડે કે ના ના વીરજી, આ તો હું ગમતની માતા છું,
બાટલા ચડાવવા પડે. માં માં માં
કેમ માળી?
એટલે ગમત કરું કે તમારે આ તો પાર્સિંગ કરાવો. પાર્સિંગ પૂરું થઈ ગયું ભાઈ ઠાકોરો, શું કીધું ભાઈ?
હમ.
માં માં
તને ખબર પડે આરટીઓ માં રહ્યો એટલે એટલે પાર્સિંગ પૂરું થયું, પાંચ વાર પૂરો થઈ ગયો.
હા, ખરો. ખરા ખરા.
હા, પણ પંચાલભાઈ હું પૂરું થવા વાળું દેવ નથી લ્યા,
ખરો માળે.
ના માં, સાચું માં.
ઓળખાણનું દેવ છું. પણ સમયે સમયે ચડાયેલું દેવ કોઈ દાડી પંચાલભાઈ કોમ આવતું નથી.
નથી.
એનો ખરો અંત આવે એટલે એ એટલે ઊભું થઈ જાય.
ખરો માળી.
અરે પાવળિયો સભાવાળો, ભાગળના મેમોનો, ભાગળના મેમોનો, તમોને મારા ચામુંડાના રોમ રોમ છે, તમોને મારો રંગ લાગ્યો છે.
માં માં
આટલી ઉંમરે તમે સભામાં બેઠા મને સારું લાગે છે.
ખરો માળે.
એ મને પાઘડીઓ ગમે છે, મને નાદો નાય ગમતી નથી. વખતા ભાઈ, આ તો નાદો નાદોન તો બોલી જોય, પણ મારા વેણનું કવેણ થઈ જાય છે ઠાકોરો. પંચાલ ભાઈ, મારું વેણ ચિયા શબ્દે પડ્યું છે એ નાદોને ખબર પડે નહીં.
ખરો માળે.
વક્તા જોણતો હોય એ જોણે કે વચન શું કહેવાય, વેણ શું કહેવાય.
સાચું સાચું માં.
પાવળિયો સભાવાળો,
માં માં
મારા વેળાના ભગવાન એવું કે છે
માં માં
કે પાગળના મહેમાનો ચિંતા કરતા નહીં,
ખરો માળે.
તમે આયા છો તો ખૂબ મજા કરો, દર્શન કરો, ચા પાણી કરો, ફણ કહુંબા કરો. હું મેળા રાવણાની માતા છું, તમારું ભલું રોમ કરશે.
મા મા
નોનજીભાઈ, એ નોનજીભાઈ ચમ છે?
આમાં
હા સતો આનંદ કર વીરસંગ
આનંદ.
હા, શાંતિ છે.
ચમ છે?
ખાવાની
વાડો કોઈ ખખડતો તો નથી કે હવે?
ના, હાલ તો કોઈ
હા નોનજી ભૂલી જા હો કે પાછા ભૂલી જાય છો લ્યા પટેલીઓ, પટેલીઓ હું માતા કહું છું લ્યા ભૂલી જાય છો.
ના. તો શું
આ ચામુંડાઈ તમને ઠપકો આલતી હેડું.
ના. હા, રોજ ચામુંડા ઠપકો આલે.
ખરું મારી.
શું કીધું લ્યા રગજી?
હા માં.
સાચો છે.
અશોક જે દાડે શેઠા ફરી હતી મારી બોન ચેહર,
ખરું
હા,
અલા કીધું તો કે મા મહિને થોડું તો યાદ કરાવજો લ્યા નોનજી. મા મહિનો જાતો રહ્યો, ફાગણ જાતો રહ્યો, આ ચૈતર આવ્યો નોનજી.
પણ માં તો કોને
હા વીરસંગ
ભૂલી ગયો.
તમારે
શું કીધું?
ગુલામ.
અશોક અગરબત્તી ચાલુ હોય કે લેબડે?
હા, એ લેબડે કે.
લેબડે લેબડે કુવા
કુએ કુએ કરે છે.
અગરબત્તી ચાલુ હોય કે વીરસંગ ચેવા બેઠા વટ ભાઈ?
હા
હમણાં ભેંસ જો કદી કાલ ભડચી વત તો આવત તરત.
ખરાબ
ખરું મારી.
હું એમ મારી હું તો મારું મહારાજની અગરબત્તી ચાલુ રાખું જ
ખરાબ ફરી નાખીને આવે ખરા તડકે.
કે વીરજી અગરબત્તી ચાલુ છે, અમેરિકા જો તારજો ચાલુ રાખો, ભલે આ ભવ પર ભવ બીજી
છું.
હા
પેઢી જતી રહે, અગરબત્તી ચાલુ. હવે ભુવાને પૂછવું નહીં, કેમ કે ભુવા આવશે એટલે હવે આ ઉઘરાણી કરશે.
હા હા,
કરશે.
પંચાલભાઈ
એ તો હાલવું પડે ને મારી.
કોઈ આવું નથી માતાનું,
હા
માતા ના આપવું પડે.
હાલવું તો નથી.
હાલવું તો પડે જ ને ભાઈ સમય પ્રમાણે.
માતાને જો કોઈ લેવું હોય, માતાને નહીં લેવું હોય.
માતાને લેવું નથી, ભુવાને લેવું નથી, ભુવાને ભાડું એ તમારું નહીં લેવું. હે ભાઈ વીરજી?
ખરું ખરું
તો ચમ મારચ્યું છે?
હા રમા અલા ફોફો તમે કોઈ દાડી મારા ભુવાના ચો કદી તમે ભાડું આલ્યું હોય તો કોલ્યા?
હા, ના ભાઈ, ભાડું નહીં.
હા તો તમારા તમારા દેવનું કરવું હોય તો તમારે જોર શું આવ્યું?
હા,
હા ભાઈ પાવળીઓ છે પાવળો કે તમારે ભાડું એ નહીં હાલવું.
ખરું માં.
હે ગેમરભાઈ તો ગેમર ને મારે બેઠા વીરજીને સા જોગ બેઠા, તમારું શું કરવા લ્યું?
હા. ખરું.
હે
માં અમારે લીધું નથી, માં
હેમરાજ આલ્યું કોઈ દાડે?
અમારે
અમારે લીધું નથી માં.
કજે.
આ પૂછો હેમરાજ ને કે હેમરાજ કે તમે આલ્યું કોઈ દાડે ભાડું?
ના
આલ્યું લ્યા મોરું? હા પ્રવીણ તમારું કરોડોનું દવાખાનું બંધ થઈ ગયું, લાખોનો મોનવી તમારો બચી ગયો.
હમ
હે હેમરાજ અત્યારે લીલા લહેર થઈ ગઈ, અત્યારે આનંદથી તમે બેઠા છો. પણ મારા ભુવાને કોઈ આલ્યું હોય તો પંચવચી કહેજો, શરમ વગર કહેજો, પાછું આલી દઉં.
ના, નથી આલ્યું માં, નથી આલ્યું.
હમ.
કોઈને કોઈ આલ્યું
હા
હું
જ નથી.
ખરું ખરું મારી.
તો ભુવા આવું તો ચા પીએ તો કોક આલી દો છે
ઉપરથી આલ્યું.
એ નોનજી, આ
ઉપર આલી દો. આમાં
વાહ વાહ.
નોનજી રાતમાં ઉજાગરામાં વાત જતી રહી, વિવોના ઢોલમાં જતી રહી.
ખરું.
એટલે હું ચામુંડા કહું કે આ ચેહરની ઉઘરાણી એક દાડો આવશે.
હા,
જેમથી સમય આવે એટલે ગોગાને કોક હાલવું તો પડે લ્યા.
હાલો હાલવું પડે.
ગોગો ઊભો રહ્યો કે ના ઊભો રહ્યો? વીરસંગને કે વખો પડાવે છે હવે ડૂબું?
ના, હમણાં હાલ તો
કેટલો એ વાડામાં ખાલી કર્યો પણ હવે ડૂબું એ હેરાન કરે.
ખાલી તો ચેટલે કઈ નહીં.
હા,
બરોબર.
તો આ અત્યારે આ શંકર આવ્યો અડધી રાતે હોય જ્યારે તારે એને શંકરને કીધેલું છે કે ચૈતર મહિને ઉઘરાણી કરજે ભાઈ, તો શંકર એટલાથી અઢવાણા પછી આટલા આવ્યો, પણ તમે કોઈ દાડી આવ્યા કે મારા ગોગાનું શું કરું? એ બાઈ બલ્લા આવ્યો આજ, એ બાઈનો ન્યાય આલવાનો પૂછવા આવ્યો છે વીરજી.
હા, વાત સાચો સાચો વાત હાલવો જ પડે.
પણ આજ હું કહું છું કે અત્યારે ન્યાય બધી શું નહીં, પણ એક દાડો શાંતિ થાય એની તારીખ લ્યો અને આ બાઈને તમે બધા ભેળા થઈને જાહો જલાથી બેહારો. અને જો કદી તમારી પેઢીએ કોઈના દીકરાની ખોટ હોય, જો દીકરો ના હાલવા આવું તો મારું નામ ચામુંડા.
માં માં
ખરો માડી ખરો.
હા,
માં.
જો કદી ખોટ ભાળી જઈશું અને જો કદી ખોટ ના હાલવા આવું તો મારું નામ કે અમારે માતા નહીં લ્યા.
ભલે માડી.
હા, ખોટ છે કોઈને? હા, છે કે ના ભાઈ પટેલિયો ઠાકોરો? હા, એ પોખડો પકડે કોઈ નહીં, થડ પકડો.
હાચું માડી.
હા, થડ પકડશો તો તમારા ઘરનું બાયણું ઉઘાડું રહેશે, પકડવા પકડવાની કોઈ જરૂર નથી. આવું મારું કહેવું છે. એ ભાઈ, આ બાઈની હાલત નથી, આ છોકરાની મમ્મીની હાલત નથી જીવવાની.
ખરું.
એ ગોમનો કુંપરનો દેવ વળગ્યો તો લે નહીં, પણ જગતમાં હું માતા આ શંકર બોલી હતી જા કે દુનિયામાં કુંપરનું દેવ તો આબા નહીં જ્યું લ્યા. આજ બાઈ હાજી છે કે લે?
હાજી હાજી
આજ ઘોડા જેવી છે કે તમારા ગામમાં પચાસ માણસો કે આ બાઈ હાજી છે?
હાજી.
આ હાજી કરનારું દેવ છું, ટાળા કરવા વાળું દેવ નથી. નથુભાઈ, જગતમાં હું બોલું ને જો કદી મુંબઈમાં મળતું હેડ હાજુ ના કરું તો મારું નામ માતા નહીં.
સાચું મારે.
માં માં માં.
હેમરાજ, ફોન પર બોલું જો કદી તમારી ભેંસ જો કદી જયંતિ પડી હોય અને જો કદી ઊભી ના કરું તો મારું નામ દેરું નહીં. લખમણ, કોટલામાં ગાય ઊભી થઈ હતી કે? હા, સાચું કામ થયું?
શું થયું માં?
હા, એ બાવળીઓ છે બાવળો રમા, મારું માથું તો ખાતા હોય માણસો, પણ જ્યારે જાનવર ઊભું થઈ જાય એટલે ટાઈમ હોતો નહીં.
થયું.
શું કીધું? કોનતા એ કોનતા બે જણો આવ્યા તો તારું નામ લઈ.
બોલો માં, બોલો માં.
હા, આ ત્રણ દાડા થયા ઠાકોરો, ત્રણ દાડા થયા. જો કદી જગતમાં જાજો ને કદી બે અગરબત્તી કરો ને જો ગાવડું ત્રણ દાડા બેઠું થઈ જાય
ખરો માડી.
તો મને માતાના પોચમ ના દાડે પૂછ્યો, આજ પોચમમાં કોઈ હોય તો કોઈ ગાવડા વાળું. હા.
કોઈ જાય ના પાડે. કોમ.
ઊભું થઈ ગયું તો પતી ગયું.
જયંતી જયંતી ઊભું થઈ ગયું, દેગડું ભરવાની આશા થઈ. હવે પંચાલભાઈ શું કહેશો? ચોથી ઝઘડો લાવશો? ભુવા કોઈને ગમતા નથી, માતાઓ કોઈને ગમતી નથી. દુઃખ મટી ગયું એટલે પટી ગયું, આવી વાત છે પટેલીઓ.
પટી ગયું. દુનિયા મતલબ એ ખરેખર.
જયંતી દુઃખ ભલે રોતો રોતો આવે, આહતો થઈ ગયો એટલે તમે કોણ ને અમે કોણ? પંચાલભાઈ ભુવા ગમતા નથી.
ખરો
ભુવા કોક ગાલી જાશી, ભુવા કોક મેલી જાશી.
ખરો મારે, ખરો મારે,
તો તમારું મેલેલું છે તાણે બેઠું છે કે ભુવાનું મોઢું તો નથું ભાળ્યું નહીં તમે. આ તમે આટલા આયા, મોઢું એ નહીં ભાળ્યું. તમારે વગર કંકુતરી માએ બોલાયા, તમે આયા. આજ તમારે હવારે લીલા લેર થઈ જાય ને પછી કે એટલે ભુવા કોક ગાલી જાય તો પછી દેવ કોણ? હા,
ખરો ખરો મારે.
વક્તા ભાઈ, વક્તા ભાઈ, કળજુગ ચાલે છે. એ હું કળજુગ નો દાસતીયો ગુણો ગાયો.
જય મારા
મારા બાપા, જય હો તારી, જય હો તારી,
જય.
બાવળિયો બાવળો, હે રોમ,
જય હો મહારાજ,
જય મહારાજ,
હે રોમ, રોમ ન રોમ.
જય હો તારી મહારાજ,
જય પ્રભુ. લ્યો તો
જય હો તારી.
સોમાજી હવ ને મારા એક.